નમસ્કાર મિત્રો. મિત્રો, સમગ્ર ભારતની આમ જનતાનું ધ્યાન, સોશિયલ મીડિયાનું ધ્યાન, પ્રિન્ટ મીડિયાનું ધ્યાન, ખાસ કરીને તો પહલગામના આતંકી હુમલામાં સંદર્ભમાં એ તરફ દોરાયેલું હોય, એની ચર્ચા વિચારણા ચાલતી હોય અને આમાં જે આતંકવાદી શેતાનો જે કર્યું છે એનો બચાવ તો ના થાય, પરંતુ આપણે એવી આશા રાખીએ, અપેક્ષા રાખીએ કે આ લોકોને વહેલામાં વહેલી સજા આ સરકારે ક્યારે કરશે, જરૂર છે. સાથે એ પણ વિચારવાનું થાય કે આટલી બધી ઘાતકી ઘટના અને સર્વપક્ષીય બેઠક જ્યારે મળતી હોય ત્યારે આ તંત્રનો, દેશનો જે મુખ્ય પદાધિકારી હોય એ ગેરહાજર રહે, ચૂંટણી પ્રચાર માટે બિહારમાં જતા રહે, તો શું બિહાર ત્યાંથી દૂર જવાનું હતું? બીજા રાજકીય પક્ષો આ ચૂંટણી નથી લડવાના? આ બધું એવું નથી લાગતું કે જે અઠ્યાવીસ નિર્દોષોનું કમોત થયા છે એની કરતાં બીજી બાબતો અગત્યની હોય એવું સત્તાધિકારીઓને લાગતું હોય? બે હજાર આઠમાં માલેગાંવમાં બોમ્બ બ્લાસ્ટ થયો હતો, ત્યારે પણ ઘણા બધા ઘણા બધા નિર્દોષ લોકોના જાન ગયા હતા. બંને ઘટનાઓ, પહલગામની ઘટના અને માલેગાંવની ઘટના, બંને ધૃણા, વેરઝેર અને નફરતનું પરિણામ છે. બંને ઘટનાઓ શું છે? એક પરસ્પર એક ધર્મના લોકોને બીજા ધર્મના લોકો સાથે પરસ્પર ધૃણા, નફરત, વેરઝેરનું છે. અને આવી જ ધૃણા, નફરત અને વેરઝેરની સોશિયો ધાર્મિક, આવી ધૃણા, નફરત અને વેરઝેરની સોશિયો ધાર્મિક આતંકી ઘટનાઓ અનુસૂચિત જાતિ ઉપર પાંચ હજાર વર્ષથી ચાલી આવી છે. કેવું? ધૃણા, નફરત અને વેરઝેરની સોશિયો ધાર્મિક આતંકી ઘટનાઓ ભારતની અનુસૂચિત જાતિ ઉપર પાંચ વર્ષથી ચાલે છે અને છતાંય ક્યારે આટલી કાગળોળ કેમ નથી? ક્યારે કેમ આટલી બધી કાગળા નથી? અનુસૂચિત જાતિ ઉપર સૌથી વધારે અનાચાર તો થશે, પરંતુ એ જાતિમાં પણ વળી પછી સૌથી વધુ પીડિત, સૌથી વધારે પીડિત, સૌથી વધુ ઉપેક્ષિત અને ધર્મના કુર આચરણના કારણે ચોક્કસ પ્રકારના વ્યવસાય જેની પર ઠોકી બેસાડવામાં આવી છે, એવી આપણે વાલ્મિક જાતિના સંદર્ભમાં વાત કરી છે. પણ એ વાત કરતાં કરતાં એક સવાલ એવો થાય છે કે આ દેશની અંદર ઘણા બધા શાસકો, પદાધિકારીઓ અને બીજા સંગઠનના લોકો અનામતની સમીક્ષાની વાત વારંવાર કરી છે, બંધારણના પુનર્લેખનની વાત કરી છે, તો સાથે એવું નથી લાગતું કે દબાયેલા, કચડાયેલા, શોષિતો, પીડિતો ઉપર જોર જુલ્મથી જે સાંસ્કૃતિક આક્રમણ કરી અને જે બાબતો ઠોકી બેસાડવામાં આવી હોય, જોર જુલ્મથી કરવામાં આવતી હોય, માથે મેલુની છે, એમાં સફાઈ કામની છે, મરેલા ઢોર ઘસેડવાનું, કૂતરા બિલાડા, આ આવી બધી જે એકદમ નૃશંસ પ્રથાઓ છે, એનું પણ પુનઃ વિચારણા કરવાની અને એનું પણ કામની ફેરબદલી કરવાની આમ જરૂરી નથી લાગતું? આ બાબતોનું પણ વિચારણા કરવી જોઈએ. માત્ર બંધારણની સમીક્ષાની વાત કરવાની ઈચ્છા થાય, અનામતની સમીક્ષા કરવાની ઈચ્છા થાય, તો આવા જે દૂષિત વ્યવસાયો ચોક્કસ કોમો ઉપર ઠોકી બેસાડવામાં આવ્યા છે, આની પણ ફેરબદલી કરવી જોઈએ ને. આ તો સામાજિક સમરસતાની બાબત છે. થોડેક આંકડાકીય હકીકતો દર્શાવવી છે એને એટલા માટે જરૂરી છે. ઓગણીસો નેવ્યાસીથી બે હજાર સુધીના ગાળામાં માત્ર અમદાવાદ, વડોદરા અને સુરત, ઓગણીસો નેવ્યાસીથી બે હજારના ગાળામાં માત્ર અમદાવાદ, વડોદરા અને સુરતમાં સાઠ સફાઈ કામદારોના મોત ગટરોમાં કામ કરવાના કારણે થયા હતા. નેશનલ કમિશન સફાઈ કામદારના ચેરપર્સન સંતોષ ચૌધરીના કહેવા મુજબ ગુજરાતમાં બે હજાર સાતની સ્થિતિએ બાર હજાર લોકો માથે મેલું ઉપાડવાનું કામ કરતા હતા. બે હજાર સાતના એપ્રિલથી સપ્ટેમ્બરના છ માસમાં મુંબઈ શહેરમાં, બે હજાર સાતના એપ્રિલથી સપ્ટેમ્બર માસે મુંબઈ શહેરમાં માત્ર છ મહિનાની અંદર એકસો બાવીસ સફાઈ કામદારોના મૃત્યુ થયા હતા. અને પૂનામાં આ જ અરસામાં ત્રીસ મહિનામાં બસો સત્યાવીસ સફાઈ કામદારોના મૃત્યુ થયા હતા. બે હજાર સફાઈ બે હજાર સાતમાં સફાઈ કામદાર નિગમના કહેવાથી, આ એક અભ્યાસનો બાબત છે, બે હજાર સાતમાં ગુજરાત સફાઈ કામદાર યુનિયનના કહેવાથી Tata Institute of Science Sciences દ્વારા ગુજરાતમાં મળ સફાઈ અંગે એક સર્વેક્ષણનું કામ હાથ ધરવામાં આવ્યું હતું અને જેમાં બાર હજાર છપ્પન લોકો આ કામમાં જોડાયા હોવાનો અહેવાલ હતો. પરંતુ ગુજરાત સરકારે આ આ બાબતમાં હાઈકોર્ટમાં એવું જાહેર કર્યું હતું કે ભાઈ, ગુજરાતમાં તો આવી કોઈ પ્રથા છે જ નહીં, ગુજરાતમાં આવું કંઈ છે નહીં. અને એ વખતના પ્રધાનમંત્રી રમણ વોરાએ તો પાછું સફાઈ કામદારોની આખી વ્યાખ્યા જ બદલી નાખી એવી. બીજી બાબત, બે હજાર સત્તરની બે હજાર અગિયારની સ્થિતિએ કરીએ તો સાત લાખ પચાસ હજાર પરિવારો ભારતભરમાં માથે મેલુની ધ્રુણિત પ્રથા સાથે જોડાયેલા છે.
બે હજાર તેરમાં ગુજરાતની અંદર કડીમાં એક, સુરતમાં ત્રણ, ગોધરામાં અને આ બધામાં થઈને કુલ સાત લોકોના આ રીતે મૃત્યુ થયા હતા. બે હજાર પાંચથી બે હજાર તેર સુધીના સમયગાળામાં એકાવન સફાઈ કામદારોના મૃત્યુ થયા હતા. સત્તાવાર આંકડાઓ મુજબ દેશમાં હાથ હાથથી મળ સફાઈનું આ કામ કરનારોની સંખ્યા બે હજાર સત્તરના આધારે તેર હજાર જાહેર કરવામાં આવી હતી, પરંતુ આમાં રાજ્ય સરકારોએ અને અન્ય એજન્સીઓએ આંકડાઓ છુપાવ્યા હતા અને એ છુપાયા હોવાનું ટાસ્ક માટે ટાસ્ક ફોર્સની રચના કરવામાં આવી, જેમાં એ ટાસ્ક ફોર્સમાં સામાજિક ન્યાય મંત્રાલય, ગ્રામ વિકાસ, ગૃહ અને શહેરી મંત્રાલય, નેશનલ સફાઈ કર્મચારી ફાઇનાન્સ ડેવલપમેન્ટ કોર્પોરેશન, આ બધા મળી અને ટાસ્ક ફોર્સમાં જોડાયા અને એના અભ્યાસ કરવાના અભ્યાસના અંતે મળ સફાઈ કામ સાથે ત્રેપન હજાર લોકો જોડાયેલા હોવાનું બહાર આવ્યું હતું, જે આંકડો પહેલાં બાર હજાર છપ્પનનો જાહેર કરવામાં આવ્યો હતો. આ બાબતો ખૂબ વિચારવા જેવી છે અને હું આ બાબત આંકડાઓ આટલા માટે શા માટે આપી દઉં છું? આજે કોઈ આવી ઘટના નથી બની, પણ મૂળ ઘટનાની જે વાત કરી છે, આપણે અંતમાં વાત કરીએ છીએ. રાષ્ટ્રીય સફાઈ કર્મચારી પંચના કર્મચારી પંચના અહેવાલ મુજબ બે હજાર સત્તરથી બે હજાર ઓગણીસ દરમિયાન સીવર અને સેપ્ટિક ટેન્કની સફાઈ કરતા દર પાંચ દિવસે એક સફાઈ કામદારનું મોત થાય છે. રાષ્ટ્રીય સફાઈ કર્મચારી પંચનો જે આંકડાઓ છે ને એના એના પ્રમાણે બે હજાર ચૌદથી બે હજાર અઢાર દરમિયાન બસ ત્રણસો ને ત્રેવીસ મોત થયા હતા અને ગત પાંચ વર્ષની અંદર, એટલે બે હજાર અઢારથી આગળના પાંચ વર્ષ દરમિયાન આ આંકડો ચૌદસો સિત્તેર હોવાનું સફાઈ કર્મચારી આંદોલનનું કહેવું છે. આ આંકડાઓ જે આપું છું એ સળંગ નથી, તૂટક છે, પરંતુ આધારભૂત છે. રેકોર્ડેડ માહિતી આપું છું, કહેતો તો કે તે નથી. ગુજરાતમાં બે હજાર ઓગણીસમાં ત્રીસ, બે હજાર વીસમાં ત્રેવીસ અને બે હજાર એકવીસમાં એકવીસ સફાઈ કામદારના મોત થયા હતા. રાજસ્થાનમાં આંકડો બે હજાર ઓગણીસમાં તેર, બે હજાર વીસમાં ઓગણપચાસ અને બે હજાર એકવીસમાં સાતનો આંકડો હતો. મહારાષ્ટ્રની અંદર બે હજાર ઓગણીસમાં ઓગણીસ, બે હજાર વીસમાં સોળ અને બે હજાર એકવીસમાં સફાઈ કામદારોના ગટરમાં મૃત્યુ થયા હતા. ઉત્તર પ્રદેશમાં આંકડો બત્રીસનો, પંજાબમાં વીસ અને બિહારની અંદર પણ વીસ સફાઈ કામદારોના મૃત્યુ થયા હતા. આ બધા જ જે આંકડાઓ આપી રહ્યા છે એ સફાઈ કામદારોના ગટરોની અંદર ગુંગળાઈ જવાના કારણે થયેલા મૃત્યુના આંકડા આપું છું.
સરકારના સામાજિક ન્યાય મંત્રાલય માર્ચ બે હજાર ત્રેવીસમાં આપે આપેલા આંકડા મુજબ સરકારના ભારત સરકારના સામાજિક ન્યાય મંત્રાલયે ચૌદ માર્ચ બે હજાર ત્રેવીસના રોજ આપેલા આંકડા મુજબ ઓગણીસો ત્રાણુંથી બે હજાર સત્યાવીસ સુધીમાં એક હજાર પાંત્રીસ લોકોના મોત ગટરોમાં કામ કરવાના કારણે થયેલા છે. છેલ્લા એક દાયકામાં એટલે બે હજાર ચૌદથી બે હજાર ચોવીસ દરમિયાન દેશમાં ચારસો ત્રેપન સફાઈ કામદારોના મોત થયાના આંકડા છે. અને જુદા જુદા રાજ્યોની અંદર આ આંકડાની પરિસ્થિતિ બે હજાર સોળથી બે હજાર ઓગણીસમાં જોઈએ તો તામિલનાડુમાં ચાલીસ, બે હરિયાણામાં એકત્રીસ, દિલ્હીની અંદર વીસ, ગુજરાતમાં ત્રીસ, ઉત્તર પ્રદેશમાં સત્યાવીસ, મહારાષ્ટ્રમાં સત્યાવીસ, કર્ણાટકમાં સત્યાવીસ, રાજસ્થાનમાં સત્તર અને આંધ્રપ્રદેશમાં સોળ, કુલ બસો છ્યાસી એ લોકોના મૃત્યુ થયાનું લોકસભાના શિયાળુ સત્રમાં જાહેર કરવામાં આવ્યું હતું. હવે અગત્યની વાત આગળ કરીએ છીએ કે આ આંકડાઓ કેમ અત્યારે જાહેર કરવા પડ્યા, શું કારણ એવું છે? તો આપણે મૂળ વાત ઉપર આવીએ. સમગ્ર ભારતની અંદર વાલ્મિક સમાજ ઉપર ગટર સફાઈ કામદાર, ગટરો અને રોડ રસ્તાઓ સાફ કરવા, એમાં ઘણા બધા વિસ્તારોની અંદર સૂકા જાજરૂની પ્રથા હોય અને એ સૂકા જાજરૂની પ્રથાની અંદર એ મળ ટોપલાઓમાં લઈ અને દૂર ફેંકવી આપવાનું અને એમાં પણ સારા વ્યવસ્થિત સાધનો ના આપવામાં, ગટરોની અંદર જે કામદારો ઉતરતા હોય એને પૂરતા સાધનો નથી આપવામાં આવતા. સેફ્ટી ટેન્કમાં એમને ઉતરવાનું હોય એટલે એની અંદર ગેસ થયો હોય. બે હજાર ઓગણીસો ત્રાણુંનો જે કાયદો હતો એ કાયદાની અંદર સુધારો કરી અને બે બે હજાર તેરની અંદર એ સુધારો કરવામાં આવ્યો અને એમાં ચોક્કસ ફરજ પાડવામાં આવી છે કે ભાઈ સફાઈ કામદારોનું ગટરની અંદર ઉતારવા નહીં અને ઉતારવાના હોય તો એમને ચોક્કસ સંરક્ષણના સાધનો આપવા. પરંતુ મોટા ભાગની નગરપાલિકાઓ અને ગ્રામ પંચાયતો ક્યારેય આ કાયદાનો અમલ નથી કર્યો અને હજારો સફાઈ કામદારો મૃત્યુ પામ્યા છે. ગુજરાતની તમામ નગરપાલિકાઓ અને ગ્રામ પંચાયતોમાં જ્યાં સફાઈ કામદારો કામ કરે છે એ લોકોને ક્યારેય પૂરું વેતન નથી આપવામાં આવ્યું, અધૂરું વેતન આપવામાં આવે છે. ડભોઈ નગરપાલિકાએ તો નોન શેડ્યુલ કાસ્ટના લોકોની ભરતી કરી સફાઈ કામદારોની જગ્યા ઉપર અને કામ કરશે એ માણસ પૂરો પગાર લેશે અને એનું કામ અનુસૂચિત જાતિનો જે વાલ્મિક સમાજ હોય એની પાસે કરાવવામાં આવશે, એટલે પૂરો પગાર નથી આપતો. મોટા ભાગના લોકો સફાઈ કામદાર તરીકે કોન્ટ્રાક્ટ બેઝ ઉપર લેવામાં, શા માટે કોન્ટ્રાક્ટ બેઝ ઉપર લેવામાં આવે છે? નગરપાલિકાનો ચેરમેન, નગરપાલિકાનો ચીફ ઓફિસરને તમે કોન્ટ્રાક્ટ બેઝ ઉપર કેમ નથી લેતા? નગરપાલિકાનો જે વહીવટી સ્ટાફ છે એને નગર કોન્ટ્રાક્ટ બેઝ ઉપર કેમ નથી લેતા? માત્ર સફાઈ કામદારો જ કોન્ટ્રાક્ટ બેઝ ઉપર લેવાના? આ પણ એક વિચારવા જેવી. એટલે અપૂરતા વેતન મળે છે, અપૂરતા વેતનના કારણે એમનો પોષણક્ષમ આહાર નથી મળતો, પોષણક્ષમ આહાર નથી મળતો. અને આવી તમે કોઈ ગટરની બાજુમાંથી જ્યારે પસાર થાવ ને ત્યારે તમારા નાકને એવું ઢાંકી દો છો ને કે તમારા મોં ઉપર નાક હતું કે નહોતું એ અમુક ક્ષણ માટે તો માની ન શકાય. તો જે લોકોએ ગટરોની અંદર ઉતરવાનું હોય અને એની અંદર ગેસ થયેલો હોય, ગેસ અને મળમૂત્ર, આ બધી જે દુર્ગંધ આવતી હોય, આ દુર્ગંધ માથું ફાડી નાખે એવી દુર્ગંધ હોય ને એમાં જ્યારે કોઈ પણ માણસને કામ કરવાનું હોય એટલે એ વ્યસન એને કરવું જ પડે. એમાંથી છૂટવા માટે, થાકમાંથી ઉગરવા માટે અને એ વ્યસનને દુર્ગંધમાંથી ઉગરવા માટે એ વ્યસન કરતો. એટલે આ કામ કરનારા મોટા ભાગના નેવું કરતાં વધારે લોકો ફરજિયાતપણે વ્યસનના યાદી બની જતા હોય છે. એના કારણે તમામ કામદારો, મોટાભાગના કામદારો સાઠ વર્ષથી વધારે જીવતા નથી, કારણ કે અપૂરતું વેતન, અપૂરતો આહાર અને આ પ્રકારના કામો અને દર ક્યારેક રોગ લાગુ પડે, એના કારણે આ લોકોના અકાળે મૃત્યુ થતા હોય. પણ મૂળ વાત એ કરવી છે કે હિન્દી ભાષી રાજ્યોની અંદર ખાપ પંચાયતો, હિન્દી ભાષી રાજ્યોની અંદર ખાપ પંચાયતો સામાજિક નાગાઈના પરવાના આપે છે. શું છે? હું શબ્દ ફરી, સામાજિક નાગાઈ કરવાની, નાગાઈ કરવાના સામાજિક પરવાના આપે છે. દરેક ગામની અંદર ખાપ પંચાયતો હોય છે. દક્ષિણના રાજ્યોની અંદર ચાવડી કોર્ટો હોય છે, ચાવંડી કોર્ટો હોય છે, એટલે એ પ્રકારની પંચાયતો જ હોય છે. અને આ લોકો આ પંચાયતો મળે એટલે એમાં બે પાંચ નાગાઓની ટોળકી હોય, કોણ હોય, અને એમના મળતિયાનો જે એમણે ન્યાય કરવાનો હોય, આવી ખાપ પંચાયતો. આપણે હરિયાણાની વાત કરીએ તો હરિયાણા રાજ્યના હિસાર જિલ્લાના હાંસી તહસીલ, હાંસી તાલુકાનું તાબામાં મદનહેડી નામનું એક ગામ આવેલું છે. ફરી રીતે હરિયાણા રાજ્યના હિસાર જિલ્લાના હાંસી તાલુકાની અંદર મદનહેડી નામનું એક ગામ આવેલું છે અને આ ગામની અંદર વાલ્મીકીના સિત્તેર પરિવાર આવેલા છે. આ ગામનો જાન્યુઆરી બે હજાર પચીસથી ટીલ ટુડે આપણે વાત કરીએ ત્યાં સુધી સામાજિક આર્થિક બહિષ્કાર જાટ લોકોએ કરવામાં આવે છે. કોણે કર્યો છે? જાટ લોકોએ કર્યું. શું કારણ છે? તો બે હજાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસની જે હરિયાણાની ચૂંટણી થઈ, તો એ ચૂંટણીની અંદર જે એક ઉમેદવાર હતો, જાટ સમુદાયનો હતો, જાટની પસંદગીનો હતો અને મદન હેડી ગામનો, મદન હેડી ગામનો એમ કે કથિત રીતે એ જમાઈ જમાઈ હતો, જેસી પેઠવાલ નામનો આ ઉમેદવાર હતો અને એ નારનૌદ વિધાનસભા સીટનો ઉમેદવાર હતો અને એ વિધાનસભા સીટની અંદર આ મદનહેડી નામનું ગામ આવે છે. તો ત્યાંના જાટોએ મળી અને વાલ્મીકીઓને આદેશ આપ્યો કે તમારે અમારો જે ઉમેદવાર છે, જાટ ઉમેદવાર છે, જેસી પેઠવાલને મત આપવાના છે. તો એ ગામના ઋષિરાજ નામના એક વાલ્મીકીનો પુત્ર રવિન્દ્રએ આ આદેશનો વિરોધ કર્યો અને અમે અમારી પસંદગીના ઉમેદવારને મત આપીશું, બંધારણે અમને મત આપવાનો અધિકાર આપ્યો છે અને મુક્ત રીતે અમારી પસંદગીના ઉમેદવારને મત આપવાનો. એટલે આ રવિરાજે વિરોધ કર્યો, એની ઉપર હુમલો કરવામાં આવ્યો, એને ઈજાઓ કરવામાં આવી અને એ એના કારણે એણે ત્યાંની જે બાસ પોલીસ સ્ટેશન હતું નજીકનું, બાસ પોલીસ સ્ટેશનની અંદર એફઆઈઆર નોંધાઈ. એ એફઆઈઆર એફઆઈઆર નંબર બસો પંચોતેરથી નોંધવામાં આવી. આ એફઆઈઆર નોંધાયા પછી જાન્યુઆરી બે હજાર પચીસની અંદર મદનહેડી ગામની ખાપ પંચાયત બોલાવવામાં આવી. એ ગામોની અંદર મોટા ભાગના વિસ્તારોની અંદર ખાપ પંચાયતો બોલાવવામાં આવે અને હરિયાણાના એક વખતના મુખ્યમંત્રીએ એવું વિધાન કર્યું હતું કે ભાઈ, ખાપ પંચાયતો ખૂબ સારું કામ કરે છે. ખરેખર તો આના સામાજિક ત્રાસવાદ કહી શકાય. આને શું કહી શકાય? આ ખાપ પંચાયતો સામાજિક ત્રાસવાદ, કારણ કે ગરીબ, શોષિત, પીડિતનો અવાજ ત્યાં નથી ઉઠતો. ત્યાં નાગાઓ અને ગુંડાઓનું શાસન ચાલે, કેવા લોકોનું ચાલે. એટલે ખાપ પંચાયત બોલવામાં આવી અને ખાપ પંચાયતે આદેશ કર્યો કે વાલ્મિક યુવાને એની ફરિયાદ પાછી ખેંચી લે, એની ફરિયાદ પાછી નહીં ખેંચવામાં આવે તો એનો સામાજિક બહિષ્કાર કરવામાં આવશે. અને આ બહિષ્કારના કારણે આ રાજ્યનું જ્યાં આગળ બે હજાર પચીસમાં તમને ખબર છે ચૂંટણી પરિણામો કઈ રીતે વાતાવરણ હતું અને કેવા પરિણામો આવ્યા, પરિણામો કઈ રીતે પલટે છે, આ બધું જ જગજાહેર બાબત છે, આમાં કશું જ ખાનગી નથી. તમે આ બધી બાબત જાણો છો. જાન્યુઆરી બે હજાર પચીસથી મદનહેડી ગામના સિત્તેર પરિવારોનો સામાજિક બહિષ્કાર કરવામાં આવ્યો. એટલે એમને પીવાનું પાણી જે પૂરો પડતો એને રોકવામાં આવ્યો, એમને દૂધ આપવામાં નથી આવતું, એમને કરિયાણું નથી આપવામાં, એમને અનાજ દળી આપવામાં નથી આવતું, એમણે વાળ કપાવવા માટે છ સાત કિલોમીટર દૂરના ગામમાં જવું પડે છે. એમણે બીજા કામ કરિયાણું લેવા અથવા બીજા કામે ખરીદી કરવા માટે આ ગામ છોડી અને દૂરના પ્રદેશમાં જવું પડે છે. તો આ ઘટના શું દર્શાવે છે? અનુસૂચિત જાતિના નાગરિકોને ભારતના બંધારણે આપેલો જે મત આપવાનો અધિકાર છે એ સ્વતંત્ર રીતે તમે મત ના આપી શકો. તમે અમે કહીએ જાટ લોકોના મતે અમે કહીએ એમ તમારે તમારો મત આપવાનો, એટલે સ્વતંત્ર મતાધિકારનો અધિકાર પણ હજુ માન્ય કરવામાં નથી આવ્યો. અનુસૂચિત જાતિના નાગરિકોનો સમાનતાનો અધિકાર માન્ય કરવામાં નથી આવ્યો. આ એક પ્રકારનો શારીરિક આતંક કરતાં આ ધાર્મિક અને સામાજિક આતંક છે. અને આ જે સશસ્ત્ર આતંકવાદીઓ જે આતંક ફેલાઈ રહ્યા છે એની કરતાં વધારે ધૃણિત અને વધારે પીડાદાયક એટલા માટે છે કે આની અંદર તમને શારીરિક ઈજાઓ નથી થતી, માનસિક તમને શારીરિક ઈજાઓ નથી, પણ જે માનસિક પીડા થાય છે, માનસિક તમે તણાવનો, માનસિક ધૃણાનો, માનસિક આતંકનો ભોગ બનો છો અને એનું સમયસર તાત્કાલિક સોલ્યુશન નથી આવતું. રાજ્ય સત્તાવાળાઓ પણ આ બાબતનો એકદમ સ્વીકારી નથી લેતા. જો સામાજિક બહિષ્કાર થયો છે એવું રાજ્ય સત્તાવાળાઓ સ્વીકારે તો સામેવાળાઓ જે બહિષ્કાર કરનારા છે એની સામે કાનૂની પગલાં લેવા પડે અને આ લોકોને આર્થિક સહાય કરવી પડે. એટલે મોટાભાગના પ્રદેશોની અંદર, મોટાભાગની ગામોની અંદર જ્યાં જ્યાં અનુસૂચિત જાતિના સામાજિક બહિષ્કાર થાય છે, એટલે સામાજિક બહિષ્કાર એટલે અનુસૂચિત જાતિ ઉપરના તમામ અનાચાર, અત્યાચાર, શોષણ, બળાત્કાર, હત્યાઓની અંત પછીનું તમે આ બધું સહન ના કરો, તમે અપહરણ સહન ના કરો, બળાત્કાર ના સહન કરો, હત્યાઓ થાય, આગજની થાય, ગંભીર ઈજાઓ થાય, તમારી સતત અવહેલના થાય, તમારા સમાનતાનો ઇનકાર થાય, આ બધું સહન ના કરો, પછી તમારો સામાજિક બહિષ્કાર. એટલે મિત્રો, આ ભારતની આ એક પ્રજા આટલું બધું સેવાનું ઉત્તમ કામ કરે, તમને ચોખ્ખા રાખે, તમને તમારી તમામ પ્રકારની ગંદકીઓ દૂર કરી અને પોતે પોતાના જીવનની આહુતિ આપે છે, અને છતાં અમને તમે શહીદમાં જ નથી ગણતા. સરહદ ઉપર આપણો એક યુવાનો જ્યારે દુશ્મનોના હાથે હણાય ત્યારે આપણે એનો શહીદ કહીએ છીએ અને એકદમ વ્યાજબી છે. પરંતુ આ તો દેશ માટે કાયમ, આ દેશની સ્વચ્છતાનું કામ કરતા, સામાજિક સુરક્ષાનું, સામાજિક તંદુરસ્તીનું કામ કરનાર આ માનવને તમે સામાજિક રીતે પ્રોત્સાહન નથી આપતા, એના સામાજિક શહીદ નથી કરતા અને એની સતત સતત અવહેલના કઈ રીતે થાય, એની ઉપેક્ષા કઈ રીતે થાય, એનો સામાજિક બહિષ્કાર કેવી થાય, એવી આ સમાજ વ્યવસ્થા અને ધર્મ વ્યવસ્થાએ એવું આયોજન કરેલું છે. આપણે અપેક્ષા રાખીએ કે આમાંથી ભારતનો અનુસૂચિત જાતિનો સમાજ વહેલી તકે મુક્ત થાય. તમને આ એપિસોડ યોગ્ય લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને બીજા પણ આવા બનાવો જાણવા માટે તમે તત્પર રહેશો. આવી ઘણી બધી ઘટનાઓ છે અને આપણે વારંવાર એને પ્રકાશમાં લાવીશું. આવજો.